અહીં વિધેયને આપણે સાદા સ્વરૂપમાં લખવાના છે, તો ટેન ઇનવર્સ એક્સ ભાગ્યા under root a square minus x square ને સરળ સ્વરૂપમાં ફેરવવાનું છે. તો અગાઉ વાત કરી કે a square minus x square જો અહીં આપણને જોવા મળે તો આપણે એક્સ બરાબર ધારવાનું રહેશે એ સાઇન થીટા અથવા તો એ કોસ થીટા. જો એ સાઇન થીટા ધારો છો તો એક્સ બાય એ આપણને મળે છે સાઇન થીટા. તો આમ થીટા બરાબર sine inverse x by a લખી શકાય. તો થીટાની કિંમત એક્સ બરાબર એ સાઇન થીટા મૂકો તો લાસ્ટમાં થીટાની જગ્યાએ sine inverse x by a લખીશું. તો આમ અહીં રકમમાં કિંમત મૂકો, એક્સ બરાબર એ સાઇન થીટા, તો છેદમાં પણ under root a square minus x square, x square એટલે વર્ગ કરો તો a square sine square theta. આમ એ સ્ક્વેર કોમન કાઢીને વર્ગમૂળની બહાર લો તો એ એ એ કેન્સલ કરો તો આપણને અહીં મળે છે ટેન ઇનવર્સ સાઇન થીટા ભાગ્યા વન માઇનસ સાઇન સ્ક્વેર એટલે કોસ સ્ક્વેર, જેનું વર્ગમૂળ કોસ થીટા થાય. તો આમ સાઇન બાય કોસ એટલે જ ટેન થીટા. તો આમ ટેન ઇનવર્સ ટેન થીટા. પરંતુ ટેન ઇનવર્સ ટેન કેન્સલ થાય કે નહીં તેના માટે કન્ડિશન અહીં આપેલી છે કે minus a less than x less than a, એમાં એક્સ બરાબર એ સાઇન થીટા મૂકો તો અથવા તો એક્સ બાય એ બરાબર સાઇન થીટા, તો એ વડે ભાગી કાઢો તો એક્સ બાય એ બરાબર સાઇન થીટા, એ વડે ભાગો તો -1 અને એ વડે ભાગો તો 1. તો સાઇન ઇનવર્સ -1 એટલે માઇનસ પાઈ બાય ટુ, આ થીટા અને આ પાઈ બાય ટુ. તો માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ વિવૃત અંતરાલ હોવાથી ટેન ઇનવર્સ ટેન કેન્સલ, જે થીટા મળે અને થીટા બરાબર તો અહીં આપણે મેળવ્યું કે sine inverse x by a લખી શકાય. બરાબર છે? તો આ રીતે આપણે સરળ સ્વરૂપમાં ફેરવી શકીએ છીએ.